હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે tuver thotha બનાવીશું અને જો તમે નવા હો મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપણે તુવેર બનાવવા માટે શું આપણે સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. પહેલાં તો આ તુવેર લીધી છે એક વાટકા જેટલી, એ ઓવરનાઇટ આપણે પલાળી અને પછી બાફીને લીધી છે. અને તેલ લીધું છે, પછી આપણે કોથમીરની દાંડી લીધી છે અને લીમડાના પાન અને બે લવિંગ અને આ આદુ મરચાંની પેસ્ટ છે. આમાં એક મરચું લીલું નાખ્યું છે અને એક શિમલા મિર્ચ નાખ્યું છે. આપણે લસણનો ઉપયોગ નથી કરવાના અને ડુંગળીનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે શિમલા મિર્ચનો ઉપયોગ કરીએ તો સરસ ટેસ્ટી બને છે. અને કોથમીર છે અને 3 ટામેટાની પ્યુરી છે, આ લવિંગ અને તજનો પાવડર છે અને મરી છે અંદર, અને આ સંચળ મીઠું છે. તો ચાલો આપણે બનાવવાનું. આપણે ગેસ ચાલુ કરીને એક કઢાઈ પેન લઈ અને એમાં તેલ નાખી દઈશું. આમાં તેલ થોડું આગળ પડતું નાખવાનું છે. મેં સિંગ તેલ લીધું છે. સિંગ તેલથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને ગરમ થાય એટલે આપણે એમાં નાખી દઈશું રાઈ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ નાખી દીધી અંદર અને રાઈ તતડી જાય એટલે આપણે એમાં નાખીશું જીરું. અને પછી આપણે બે લવિંગ નાખવાના છે, લાલ મરચું નાખી દઈશું, એક તમાલપત્ર નાખીશું અને મીઠા લીમડાના પાન નાખી દેવાના છે. અને બધું બરાબર હલાવી અને તતડવા દેવાનું છે. અને જો એ તતડી જાય એટલે આપણે એમાં નાખી દઈશું હિંગ. અને પછી આપણે આ આદુ મરચાંની પેસ્ટ લીધી રાખી છે એ નાખી દઈશું અને સરસ રીતે આપણે એને સાંતળી લઈશું. જો આપણે એક મિનિટ સુધી આપણે સાંતળી લીધું છે. હવે એમાં આપણે નાખીશું કોથમીરની ડાળી નાખી દેવાની છે. અને જો તમે લસણ અને ડુંગળી ખાતા હોવ તો તમે આ સ્ટેજ ઉપર તમે લસણ અને ડુંગળી નાખી શકો છો. અને બરાબર આપણે સાંતળી લેવાનું છે. અને હવે આપણે જે ટામેટાની પ્યુરી બનાવી હતી એ પ્યુરી નાખી દઈશું અંદર અને એને બરાબર આપણે સાંતળી લઈશું. જો હવે આપણે એમાં મસાલા કરી દેવાના છે. એમાં અડધી ચમચી હળદર નાખી દઈશું અને અડધી ચમચી જેટલું મરચું નાખી દઈશું. અને એને કલર માટે આપણે નાખીશું કાશ્મીરી લાલ મરચું નાખીશું એક ચમચી જેટલું, એ કલર બહુ સરસ આવશે. અને જો તમને તીખું ભાવતું હોય તો તમે વધારે મરચું નાખી શકો છો. બરાબર હલાવી દઈશું અને પછી આ મરી અને લવિંગનો ભૂકો નાખી દઈશું આપણે.
અને એમાં થોડોક ચાટ મસાલો જે હતો એ નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું બરાબર. જ્યાં સુધી આપણી ગ્રેવી બરાબર તૈયાર ના થઈ જાય અને તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. તમે જુઓ, ધીમે ધીમે આપણું ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. અને હવે આમચૂર પાવડર નાખી દઈશું અડધી ચમચી જેટલો. એ તમને હું બતાવવાનું રહી ગયું હતું મારે. જો, સરસ મજાની આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ જ સ્ટેજ ઉપર આપણે નાખી દઈશું, આપણે જે બાફીને રાખ્યા હતા thotha એ નાખી દઈશું અને બરાબર એને હલાવી લઈશું. હવે એને 5થી 6 મિનિટ સુધી આપણે ધીમા તાપે સીજવા દઈશું. એમાં પહેલાં થોડું પાણી નાખી દઈશું આપણે. અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દઈશું. જો આપણે 6-7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી તુવેરો બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. અને આ શિયાળામાં તમને tuver thotha ના બનાવવું તો બને જ નહીં. અને આમાં એક ટુકડો આપણે ગોળનો નાખી દઈશું. તમારે ગળી જોઈએ એ પ્રમાણે નાખવાનું છે. અને ખૂબ જ સરસ સુગંધી આવી રહી છે. તો ચાલો આપણે એને હવે સર્વ કરી લઈશું. કોથમીર નાખી દઈશું અંદર. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા tuver thotha બનીને તૈયાર થઈ ગયા છે. એને બ્રેડ સાથે સર્વ કર્યા છે અને ખાટું અથાણું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.